નહીં. આપણો ભારત દેશ જ્યારે આપણને આઝાદી નહોતી મળી ત્યારે આપણા દેશની અંદર પાંચસો ને બાસઠ જેટલા નાના નાના રજવાડા હતા. રજવાડા એટલે શું? તો કે આપણા અત્યારે તાલુકા છે ને, જેતપુર, ધોરાજી, ઉપલેટા, ગોંડલ, એ બધા નાના નાના રજવાડા હતા. તો જ્યારે આપણે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસથી આપણને આઝાદી મળી, બરાબર, તે પછી આ બધા જે રજવાડા હતા એનું એકીકરણ કરવાનું કામ જો કર્યું હોય તો એવા આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે કે જેમણે અથાગ મહેનત દ્વારા આખા ભારત દેશને આ જે નાના નાના રજવાડા હતા એને એક તાંતણે બાંધવાનું કામ કર્યું હતું. એવા રજવાડાની મારે આજે તમને વાત કરવી છે. એવા રજવાડામાં એક રાજા હતા અને એ રાજા વૃક્ષ પ્રેમી હતા. વૃક્ષ એને વાવવા ખૂબ ગમતા હતા. એટલે એ રાજાએ નક્કી કર્યું કે મારે મારા રજવાડામાં, મારે મારા રાજ્યમાં એક સરસ મજાનો બગીચો તૈયાર કરવો છે. અને એ બગીચો એવો હોય કે એની અંદર દરેક પ્રકારના ફળ ઝાડ હોય, ફળ ઝાડના વૃક્ષો હોય, એ બગીચામાં તમામ પ્રકારના ફૂલો હોય, એ બગીચામાં તમામ પ્રકારની વેલ હોય. એટલે રાજાએ તો મનોમન નક્કી કરી લીધું. એટલે રાજાએ વાત કરી કે ભાઈ, મારે આવો બગીચો તૈયાર કરવો છે, જે કોઈ મને આવો બગીચો તૈયાર કરી આપે એક વર્ષની અંદર, એને હું એના જે પૈસા થતા હોય એટલા હું આપી દઈશ. એટલે રાજાની આ વાત સાંભળી અને લોકો આવ્યા, રાજાને પૂછ્યું કે આવી રીતે મારે બગીચો તૈયાર કરવો છે, એટલે તૈયાર થઈ જાય છે બગીચો બનાવવા માટે કેટલા હું પૈસા લઈશ, તમારે આવી રીતે મારો બગીચો તૈયાર કરી દેવાનો. ત્યાર પછી એ બગીચો તૈયાર કરવા માટે એની અંદર અલગ અલગ પ્રકારના ફળઝાડ વાવવામાં આવે છે, ફૂલો વાવવામાં આવે છે. અથાગ મહેનત દ્વારા ઘણા બધા લોકો મહેનતમાં લાગી જાય છે અને બે વર્ષે એ બગીચો છે એ સરસ મજાનો તૈયાર થઈ જાય છે. બગીચો તૈયાર થઈ જાય પછી સમય પસાર થાય છે, પાંચેક વર્ષ જેવા પસાર થઈ જાય. પછી રાજાને એક દિવસ વિચાર આવ્યો કે હવે મારે મારો બગીચો છે એ જોવા માટે જવો છે, કેવો સરસ મજાનો બગીચો હશે. એને કલ્પના કરી હતી ને કે મારે એક સરસ મજાનો બગીચો તૈયાર કરવો છે. પાંચેક વર્ષ શા માટે જવા દીધા?
કારણ કે જ્યારે વૃક્ષ પુખ્ત વયનું થાય ત્યાર પછી એની અંદર ફળો આવવાનું શરૂ થાય ને, શરૂઆતમાં આવે છે ફળ, મોટું થાય ત્યારે જ આવે ને, બરાબર? તો રાજા છે એ બગીચો જોવા માટે જાય છે. બગીચો જોઈ, દૂરથી જોઈ છે તો ખૂબ આનંદિત થઈ જાય છે. ધીરે ધીરે બગીચાની અંદર પ્રવેશે છે. ત્યારે શરૂઆતમાં એ જે આ ફળ ઝાડ હતા ને એને જુએ છે, ત્યારે બધા ફળઝાડ છે એ કાંઈક મૂંઝાયેલા લાગતા હતા. ફળ અઢળક ફળ હતા પોતાના ઝાડમાં, પણ દરેક સફરજન છે, કેરી છે, અનાનસ છે, બરાબર, જામફળ છે, આ બધા ઝાડ પાસે જાય છે તો મૂંઝાયેલા હતા. પેલા સફરજનના ઝાડ પાસે જાય છે રાજા, તો એ ઝાડને પૂછે છે કે ભાઈ તું કેમ મૂંઝાયેલું લાગે છે? આટલા બધા સરસ મજાના ફળ છે, તારું ઝાડ એકદમ સરસ છે, લીલુંછમ છે, તેમ છતાં તું મૂંઝાયેલો મને લાગે છે, તો આવું કેમ? ત્યારે સફરજન છે સરસ મજાનો જવાબ આપે છે. શું જવાબ આપે છે? કે મારે તો પેલું નાળિયેરીના ઝાડની જેમ ઊંચું ઝાડ થવું હતું, પણ હું તો નીચું ઝાડ છે અને મારું ઊંચેથી હું કંઈ જોઈ શકતું નથી, એટલે મારે આવું ઊંચું થવાની ઈચ્છા હતી પણ હું થઈ ના શક્યું, એટલે હું મૂંઝાયેલું છું. ત્યાર પછી એ નાળિયેરી પાસે જાય છે. નાળિયેરી એ મૂંઝાયેલી હતી. ત્યારે નાળિયેરીને પૂછે છે કે નાળિયેરી, તું કેમ મૂંઝાયેલી લાગે છે? તારામાં સરસ મજાના નાળિયેર છે, લીલા છમ, એટલી બધી ઊંચી છે, તું વિશાળ ઊંચી છે, એટલા માટે બધું જોઈ શકે છે, તો કેમ તું મૂંઝાયેલી છે? ત્યારે નાળિયેરી શું જવાબ આપે છે કે મન હું તો એટલી બધી ઊંચી છું એટલે મને ખૂબ જ તડકો લાગે છે, મન મારે એટલું ઊંચું થવાની કાંઈ જરૂર હતી નહીં, મારે તો પેલા સફરજન જેવું જો હું હોત તો મારે કંઈક છાંયો મળે, હું મારું ઝાડ છે નીચું હોવાથી મારા બીજા લોકો છે બીજા લોકોને છાંયડો મળે. એટલે એ આવું વિચારે, સફરજન નાળિયેરીનું વિચારે, નાળિયેરી સફરજનનું વિચારે. ત્યાર પછી રાજા તો દ્રાક્ષ પાસે જાય છે. એ દ્રાક્ષ, તું કેમ મૂંઝાયેલી છો? ત્યારે દ્રાક્ષ એ જવાબ આપે છે કે મારે તો પેલું નાળિયેરી જેવું ઊંચું થવું હતું અથવા તો સફરજનના ઝાડ જેવું થતું હતું, મારો તો વેલો છે એટલે મારે તો બીજાના આધાર પર રહેવું પડે છે, એટલે મને ગમતું નથી, એટલે હું મૂંઝાયેલી છું. બરાબર? બધાના જવાબ કેવા હતા? એકબીજા ઉપર ઈચ્છા રાખનારા, બરાબર? પોતાની પાસે જેવું મળ્યું હતું એવું એને એમાં સંતુષ્ટ હતા નહીં.
ત્યાર પછી ફળઝાડનો વિસ્તાર પૂરો થાય પછી ફૂલ છોડ તરફ જાય છે. અલગ અલગ પ્રકારના ફૂલો, ચંપો, ગલગોટા ને ગુલાબ ને જાસૂદ, આ ફૂલો પાસે જાય છે તો ફૂલોને પણ પૂછવામાં આવે છે. તો આ જે ફળઝાડનો જે જવાબ હતો એના જેવા જ એના પણ જવાબ હતા કે મારે આના જેવું થવું હતું. ગુલાબને પૂછે તો એ ગલગોટા જેવું કહે ને ગલગોટાને પૂછે તો એ ગુલાબ જેવું કહે. એકાબીજા ઉપર આવી રીતે ઢોળી દે છે. ત્યારે આગળ જતા જતા બગીચાની અંદર એક સરસ મજાની લીલીછમ નાગરવેલ હતી, વેલ હતી. તો એ વેલને પૂછવામાં આવે. એ વેલ એટલી બધી ચમકદાર હતી કે દૂરથી પણ રાજાને એવું લાગે કે વાહ ભાઈ વાહ, એકદમ ઘટાદાર અને લીલીછમ ચમકદાર એના પાન, અને આમ કંઈક આનંદમાં હોય ને એવું લાગ્યું હતું રાજાને. એટલે રાજા તો દોડીને ત્યાં વેલ પાસે જાય છે, વેલને પૂછે છે, એ વેલ, આખો બગીચો મૂંઝાયેલો છે અને તું કેમ લીલીછમ છે? મારે તારી પાસેથી આ જાણવું છે કે તું કેમ આટલી બધી લીલીછમ અને આનંદમાં રહે છે? ત્યારે આ નાગરવેલનો જે જવાબ છે ને એ ખૂબ સાંભળવા જેવો છે કે રાજા, તમે જ્યારથી આ બગીચાની અંદર મને વાવવા માટેની અહીંયા લઈ આવવામાં આવી ને ત્યારથી હું ખૂબ આનંદમાં આવી ગઈ કે રાજા દ્વારા જો આવો સરસ મજાનો બગીચો તૈયાર કરવામાં આવતો હોય અને મને જો અહીંયા સ્થાન મળતું હોય ઉગવાનું, તો આનાથી મારા જેવું, મારાથી વિશેષ હું ભાગ્યશાળી જ છું એમ, બરાબર. એટલે હું ત્યારથી જ આનંદમાં હતી. અને બીજા જે કરાઈએ, જો આ બધા ફૂલ છોડ છે, ફળઝાડ છે, જેને જેમ રહેવું હોય એમ રહે, જેને જેમ જીવન જીવવું હોય એમ જીવે, પણ હું તો મારી રીતે જીવન જીવવા વાળી છું. મને ખૂબ આનંદ આવે છે, એટલા માટે હું મારા મારો જે છોડ છે એને હું આનંદમાં રાખું છું, લીલોછમ રાખું છું અને બીજાને ગમું એવી રીતે હું રહું છું, બરાબર. મારે બીજાનું કાંઈ જોવાનું નથી. મને તો અહીંયા રાજાએ સ્થાન આપ્યું અને મને મજા આવી ગઈ છે, એટલા માટે હું અહીંયા લીલીછમ રીતે રહું છું. તો આપણે પણ આવી રીતે આપણા જીવનની અંદર લીલુંછમ રહેવાનું છે, આનંદિત રહેવાનું છે. એકાબીજાનું જોઈ અને આપણે દુખી થવાની જરૂર નથી, બરાબર છે. આપણે સરસ મજાના ઘરમાં રહીએ છીએ, તમને અહીંયા ભણવા મોકલે છે. અત્યારે રોડ રસ્તા ઉપર જાઓ તો ઝૂંપડાની અંદર અનેક લોકો હેરાન થાય છે, રહેવા માટે મકાન પણ નથી. તમે જોયું છે? બરાબર છે. ભૂખે તડફડિયા મારતા મારતા લોકો પણ જોવા મળે છે, મળે ને?
બરાબર? ભીખ માગતા હોય કે ન માગતા હોય? હા, તો આપણે આપણી પાસે જે ભગવાને જે આપ્યું છે એમાં આનંદમાં રહેવાનું છે, બરાબર? અને આનંદમાં રહીને આપણું જીવન કેમ આપણે સારી રીતે જીવી શકીએ, આપણે જીવનનો વિકાસ કરી શકીએ એવા જ પ્રયત્ન કરવા જોઈએ. એકાબીજાનું કોઈને દેખાદેખી ભર્યું જોઈ અને દુઃખી થવાની જરૂર નથી, બરાબર? તો તમે હવે આવું કરતા નહીં.